કેમ છો બધા મિત્રો, મજામાં? કારણ કે આજે અમારા માટે છે બહુ ખુશીનો દિવસ, કેમ કે
કેમ કે આજે અમારા વિજયભાઈ નો બર્થડે છે.
બર્થડે છે. તો વિજયભાઈને અમે છે ને બોલાવ્યા છે, કારણ કે એ હતા બહાર, એટલે અમે એને ફોન કરીને બોલાવ્યા છે.
એ એ રસ્તામાં છે, ત્યાં બધા આવતા જ જણાય છે.
એ રસ્તામાં છે, પછી હમણાં આવતા જ હશે, આવે એટલે તમને બતાવું આગળ.
તો મિત્રો, અમે જેની વાટ જોતા હતા એ આવી ગયા છે.
તો જો હાલ્યા હવે,
ચાલો,
ચલો.
હવે અમે બનાવશું પાર્ટી.
તો આપણા વિજયભાઈ આવી ગયા છે બહુ લાંબા સમય પછી એને.
તો વિજયભાઈ, આપણે શું પાર્ટીમાં રાખ્યું છે?
કેક બેક કાપશું આપણે રિંગ રોડે જઈને કેક બેક કાપીને બીજું શું હોય અહીંયા? પાર્ટી દેવી જ પડે ને, બર્થડે હોય તો.
કેક કેક બેક બેક હું આવે?
એ આવે કે કોઈની બેગમાં હોય કેક બેગ.
બેક. તો ચાલો હાલો, કેક આપણે બેક ખાવી. કેક તો આપણે ખાતા જ હોય,
હાલો મારી ભેગા રિંગ રોડ, તો તમને જલસો ન કરાવું તો જઈ ગયો.
તો હાલો મિત્રો, આપણે જઈએ રિંગ રોડ ઉપર. વિજયભાઈ આપણને પાર્ટી આપે છે. એને કીધું હું રિંગ રોડ તમને મસ્તની પાર્ટી આપું, કેક બેક ખવડાવું. કેક તો ખબર નહીં, પણ હવે જોઈ.
કેક તો આપણે ખાતા જ હોય, બેક ખાવાની છે.
તો ચાલો હવે ફટાફટ જઈએ કે હું વિજયભાઈ આપણા માટે નવીન કરવાના છે. ઓકે, તો ચલો.
હા ચાલો. ચાલો વિજયભાઈ, આપણો રિંગ રોડ આવી ગયો.
ભલે ને આવ્યો, હજી આપણે થોડાક આગળ જઈએ. આ તો હજી શરૂઆત છે, થોડાક આગળ જઈએ હજી થોડાક.
કેટલે જવું હવે?
તો હાલો, તમને આગળ હું મજા કરાવે. તમે તાર હાલો ને આપણે, એટલે તમારે ક્યાં ક્યાં કઈ હાલવું છે, ગાડી જ છે.
તો હાલો હજી આપણે થોડાક આગળ જઈએ. વિજયભાઈ કે હજી આગળ જઈએ એમ, તો ચાલો હજી જઈએ આગળ.
એ ક્યાં તમે વૈયા ગયા? ગાડું જો તો છે હીરુઆમાં. હવે હું કરશું?
તમે નાખી નાખો તો
નાખ્યું તું
આખું તું હવે હું છું એ કોને ખબર, ભગવાન જાણે.
તો બસ હવે આપણે આવી ગયું છે રિંગ રોડ નું તો કમ્પ્લીટ જ છે.
હવે હું કરશું?
હવે છે ને એક આપણે છે ને એક કામ કરવી, તો મારી ગાડી મારી પેટ્રોલ ગાડી થોડીક આની ગાડીમાં નાખી, એમ જ કરવું છે, બીજું ખબર.
હા તો ગયો હું.
ઠેકાણે આવી જાય પછી
હા,
હવે આના બર્થડે તો મારે પાર્ટી જોતી નથી હવે એવું લાગે.
બર્થડે માં પરસેવો વાળ દીધો.
નહીં નહીં, આપણે જલસા કરાવવાના નિરાત રાખો.
તો એક કામ કરી આપણે આ મારી ગાડીમાં પેટ્રોલ કાઢી ટાયરમાં નાખી દઈ.
થોડું ઘૂંટડો નાખી. હા,
એ આગળ પેટ્રોલ પંપ હતો નાયરાનો, ત્યાં વયા જાય, બરોબર?
મને તો અફાવી દીધો.
યાદગાર થઈ ગયો એમ કે નહીં ભાઈ?
આમ જો બિચારો તો હાલો હવે ફટાફટ હવે હાલો, બર્થડે પૂરો થાય તારો, અમે તો કંટાળી ગયા હો ભાઈ.
ભાઈ હું હાલો.
ફાઇનલી મિત્રો વિજયભાઈએ લાંબા સમય પછી કીધું કે હવે તું અહીંયા ગાડી ઊભી રાખ, એટલે હવે એ અમને એવું લાગે છે કે પાર્ટી આપણને આપશે.
પાર્ટી પણ અહીંયા રોડ વચ્ચે પાર્ટી,
આ તમે જોવો રોડ, આ ખાલી રોડ છે અને અહીંયા આજુબાજુમાં કાંઈ છે નહીં, તો એને અહીંયા ગાડી હું ઊભી રાખીને અહીંયા એવી હું અમને પાર્ટી આપવાના છે કે
એ વિજયભાઈ નો કઈક અલગ વિચાર છે ગમે.
તો એને જ આપણે પૂછ્યું કે ભાઈ હું તમે પાર્ટીમાં અહીંયા કેમ ગાડી ઊભી રાખી, શું છે વિજયભાઈ અહીંનું?
હું તમારો વિચાર છે?
જો ભાઈ, મેં તમને કીધું ઊભી રાખો, તમે ઊભી રાખી. તો મને મારે જવું તો બાથરૂમ, એટલે મેં ગાડી ઊભી રાખવાની કીધું.
અરે ભગવાન,
અહીં તમને કઈ હોટલ દેખાય છે?
એટલે હું વિચારું એને અહીંયા ગાડી ઊભી કેમ રાખવાની કીધી એમ.
આ તો મને બાથરૂમ લાગી હતી એટલે હું બાથરૂમ જવા ઊભી રાખી.
હા તો હાલો જઈ આવો ફટાફટ.
આ જો આ ભગા કરે છો હવે આમ અહીંયા ગાડી ઊભી રાખે આમ જો. તારે શું કેવું છે હવે આમાં, કઈ તારે કેવું છે?
આમાં શું મારે કેવું, મને
તો હવે પાછી વાત જોવી જોઈએ, એવું લાગે છે હવે પાછી વાત જોઈને હવે કહે કે હજી આગળ જાઓ, હજી આગળ જાઓ, હજી કેટલું આગળ જાવ, કાંઈ વાંધો નહીં, આપણે
રોડ વચ્ચે ઉભા રેખા છે, જો ને ટ્રાફિક.
જોઈએ હવે આગળ જઈએ, હવે ક્યાંક તો લઈ જાય. તો મિત્રો હવે વાગ્યા છે રાતના એક, તો હવે વિજયભાઈ હવે શું છે?
હવે કાંઈ નહીં, આપણે ઠેકાણા જ આવી ગયા છે. સામે તમને હોટલ દેખાય છે.
મને આવે છે ઊંઘ.
હા જો ભાઈ હોટલ સામે જોઈ છે, કઈ છે?
આ ખોડલ,
હા એલા દેખાય દેખાય.
બસ ત્યાં હાલો મારી ભેગા.
હા તો
આગળ તમને જો એન્જોય ન કરાવું તો મને કહેજો.
આમ લાઈટ તો પડે છે, મને લાગે આ એની પાર્ટી હાટું જ લાગે છે, એવું લાગે છે ને જાય એટલે ખબર. હાલો મસ્તની
આવો આવો
સરપ્રાઈઝ
પાર્ટી મળવાની છે,
તો ખરી, આવો આવો તમે ફેર આવો ત્યાં લગે.
સરપ્રાઈઝ.
હાલો તો જાય બીજું હું પાર્ટીનો વારો આવી ગયો. હાલો
તો વિજયભાઈ હવે તો આપણે પૂગી ગયા, હવે શું છે વિચાર?
બસ હવે તમે બે મિનિટ તમે ખાલી બેહો, હું આગળ આવું. તો જાતા નહીં જાય.
ક્યાંય નહીં જાય બાપા, થકવાડી દીધો મને.
કેક લેવા જતા લાગે આપણી આગળ.
મારી કેક થઈ ગઈ.
તો હાલો આપણે બે નહીં હમણાં જાય છે, હમણાં કઈક લઈને આવી છે.
પાંચ મિનિટ ખમો ખાલી, હું આગળ આવું. હે ને?
તો મિત્રો વિજયભાઈ ગયા છે અમારી હાટું કઈક લાવવા, હું લાવવા ગયા એ ખબર નહીં, એને કીધું કે તમે બેહો એટલે હું હમણાં કઈક લાવું.
બરફી લેવા
તને શું લાગે છે?
નહીં લાવે કઈક સારું, નહીં લાવે કઈક સારું.
હા જોઈએ હવે હું લાવે છે, કીધું તો છે બહુ સારી વસ્તુ છે, જોઈએ આવે પછી ખબર પડે હવે પાર્ટીમાં શું મળે છે.
કેક કેક કેક
લાગતું તો નથી અહીં બેઠા બેઠા કે કેક લાવે એવું, તને લાગે છે એવું?
નહીં, મને નથી લાગતું. હવે લાવે પછી ખબર પડે.
જોઈએ હવે હું લાવે એ.
હવે એ આવે પછી ખબર પડે શું લાવે.
મિત્રો હવે વિજયભાઈ
પછી આવે છે.
તમે મારી વાહે અડધી રાત બગાડી છે, મારે તમને ક્યાંક મીઠું મેળું મેળું મોટું કરવું પડે ને.
બગાડવી તો પડે ને, બધે બધે છે, બગાડવી તો પડે.
હા, તો આપણે એની ભાઈ કેક માંગી હતી, તો કેક ક્યાં છે ભાઈ?
ક્યાં કેક છે?
આ શું છે?
આને કહેવાય દેશી પેંડો.
હવે તારે હું કેવું ભાઈ, આમ જો આ આને પૂરેપૂરું આ ભોગા કરી નાખ્યા છે વિજયભાઈએ. કેકના માને આ પેંડો લાવી દીધો છે,
આ બ્લેક જ નીકળી, બ્લેક જ નીકળી.
આ બ્લેક નીકળી છે.
તમને હું ક્યાં ઠેઠ અહીંયા કઈ લાવ્યો હોય.
હમ
આ પેંડો તમે એક શાખો ખાલી.
હા, પાછો આમાં જો સિમ્બોલ છે. તો મિત્રો કાંઈ વાંધો નહીં, અમારા વિજયભાઈ કેક નહીં પણ આ લડ્ડુ ખવડાવ્યું, લડ્ડુ.
હા, એ પેંડો લડ્ડુ જ કહેવાય. હું કેવું
હા, તો એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
તમારા.
સારું કહેવાય, આકાશભાઈ અમારી તારીફ કરી છે.
આવતા વખતે કંઈક વિશેષ કરીશું.
મને એમ લાગતું તમને એમાં છે કે જડશો.
કેમ?
મેં બર્થડે યાસ કહેવાય ને, આ એક આખું વરસ કાઢવાનું છે, કેમ કેમ કાઢશો તમે વિચારજો. ગયો.
અરે એ બધું થઈ જાય તમ તારે મૂંઝાવાનું હોય. નેક્સ્ટ બર્થડે આપણે છે ને બહુ જોરદાર મનાવવાનો છે, ટેન્શન લેતા નહીં. ગમે એનો આવે. હવે હવે આની પછીનો આગળનો જેનો જે બર્થડે આવે ને આપણે મસ્તનો ઉજવશું, બરોબર છે?
તો મિત્રો અમે અત્યારે અમારા વિડીયોને અહીંયા એન્ડ આપીશું. બર્થડે અમારે વિજયભાઈનો ઉજવાઈ ગયો છે. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને અને હા મિત્રો, કમેન્ટમાં વિજયભાઈને હેપી બર્થડે જરૂર કહેજો. Vijaybhai happy birthday.
Thank you, thank you,
Happy birthday.
thank you.
તો મળીએ હવે નેક્સ્ટ વિડીયો સાથે. Tata, bye bye.